વડા બનાવવાની રીત. સૌપ્રથમ ટામેટાને ઉપરથી કટ કરી વચ્ચેનું ગર કાઢી લો. હવે પૂરણ બનાવવા માટે મિક્સર જારમાં તીખું ચવાણું લઈ અધકચરું ક્રશ કરી ટામેટાના ગરમાં લઈ તેમાં ખાંડ, મીઠું, લાલ મરચું, હળદર, ધાણા જીરું, હિંગ, ગરમ મસાલો, ખજૂર આમલીની ચટણી, સમારેલા આદુ મરચાં અને લસણ, કોથમીર તેમજ બાફેલા બટાકાનો માવો ઉમેરી બરાબર મિક્સ કરી પૂરણ તૈયાર કરી લો. ખીરું બનાવવા માટે એક બાઉલમાં બેસન, ચોખાનો લોટ, હિંગ, મીઠું અને અજમો લઈ મિક્સ કરી થોડું થોડું પાણી ઉમેરતા જઈ મિક્સ કરતા જઈ ખીરું તૈયાર કરી તેને ઢાંકીને 10 મિનિટનો રેસ્ટ આપો. હવે ગર કાઢેલા ટામેટામાં તૈયાર કરેલું પૂરણ ભરી લો. પછી રેસ્ટ આપી દીધેલા ખીરામાં સોડા અને ગરમ તેલ ઉમેરી મિક્સ કરી આ ખીરામાં ટામેટાને ડુબાડી ગરમ તેલમાં મૂકી ઘાટા બદામી થાય ત્યાં સુધી તળી લો. વડા સરસ તળાઈ જાય એટલે તેને કટ કરી સર્વિંગ પ્લેટમાં મૂકી કોથમીરથી ગાર્નિશ કરી કેચઅપ સાથે સર્વ કરો.